એમ જો કાંઈ ઘટે ફેમિલી? કાંઈ ન ઘટે. ને ખાગી તો જો તમે, તાજામાં તાજી છે જો ફૂલ. ને હવે આ બધું છે ને મસ્ત મજાનું આપણે તેલમાં મિક્સ કરીને ફ્રાય કરવાની છે. કેમ પણ જો ઘટે નહીં એવું.
તો હવે મૂકી દઈ.
હું મેં કીધું
આ બિરયાની પછી ખાવું.
પછી ને ખાવી. હાલો ફેમિલી. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે છે ને ભાઈ આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, એટલે મતલબમાં છે ને આપણું નવ દસ વાગે ગુડ મોર્નિંગ થઈ, કેમ કે આપણે છે ને ભાઈ મોડા સુધી સૂતા હોય, કેમ કે રાતે આપણે કામ કર્યું હોય કે એટલે ભાઈ મોડા સુધી સૂતા હોય, અત્યારે કંઈ કામ ન હોય એટલે. ને અત્યારે તો છે ને ફેમિલી આપણે ખાગીની બનાવી છે બિરયાની. તો કઈ રીતે અમે ખાગીની બિરયાની બનાવી આખી પ્રોસેસ તમને આખા વિડીયોની અંદર જોવા મળશે, તો ખાસ કરીને બધા વિડીયોમાં બન્યા રહેજો. અને અમારે છે ને આ દરિયામાં કેટલા દિવસ થઈ ગયા કંઈ ખબર નહીં, બધું ગણશું ને પછી ખબર પડશે. અને અત્યારે છે ને ખાગીનું આપણે કટિંગ કરવાનું છે પહેલાં, તો સૌથી પહેલાં છે ને આપણે ખાગીનું કટિંગ કરીએ. તો આવી કંઈક મસ્ત મજાની હે ભાઈ ખાગી, જો તમે કેવી છે, જોરદાર મળી, જોરદાર છે. તો આનું પહેલાં છે ને ભાઈ કાંટા કાપી નાખવાના, આને પહેલાં અહીંથી કાપવાની. અને જો કઈ રીતે કપાય જો તમે આવી રીતે છે ને સૌથી પહેલાં ભાઈ પેટાળ કાપી નાખવાનું. જો તમે અંદર માંસ જુઓ તમે ખાલી કેવો માંસ છે આમ જો, કાંઈ ઘટે ફેમિલી? કાંઈ ન ઘટે. ને ખાગી તો જુઓ તમે તાજામાં તાજી છે જો ફૂલ, કાંઈ ન ઘટે. હાલો તો હું કઈ રીતે કાપું તમે જુઓ ભાઈ. આપણે બહુ કારીગર તો નથી પણ આપણે શીખી, આમ થોડી થોડી ફાવે, બહુ ને ફાવતું તો કાપી, બીજું તો શું કરું, મજબૂરીને લીધે બીજું કોઈ કાપવા વાળું છે નહીં, એવું છે. જુઓ તમે તો આ રીતે પેટાળ હતું આનું. અને આમ જો ફેમિલી આવો અંદરથી કંઈક સારો નીકળ્યો, સારો ઈંડા ને એવું બધું છે, આપણે કાઢી. હાલો તો ફેમિલી હવે છે ને અંદરથી સારો કાપવાનું ચાલુ કર્યું છે. તો જુઓ આ રીતનો કંઈક સારો હતો, આને ફકાઈ દેવાનો આપણે દરીયામાં. જો ફકાઈ દીધો. અને આને કહેવાય ફેમિલી શીખલ. આને છે ને હુકવવાના આપણે, પછી આને કોણ લઈ જાય એ ખબર નહીં, અને આનું શું બનાવતા એ આપણને કંઈ ખબર નથી. જો આમાં થોડીક શરબી છે તો કાઢી લઈ, ખાવા થાય હું બચ્ચાને. તો આવી રીતે શરબી કાઢી, એટલે આને છે ને શીખલ કહેવાય, આવો કંઈક શીખલ છે. જો છે ને અહીંથી પૂંછડીથી કાપવાની આમ, તમે જો તો પણ થોડીક ચાકુ નાની છે એટલે આપણે સહારો લેવો તો કોયતાનો. તો ફેમિલી આમ જોવો તમે, આપણે એક બાજુનું છે ને કાપી નાખ્યું, આમ કરી નાખ્યું. પછી હવે છે ને અહીંથી કાપી નાખીએ આપણે માથું. તો પહેલાં છે ને આપણે માથું મેકી દઈએ, પહેલાં હવે આ કાપીએ. તમે જોજો કઈ રીતે આપણે કાપીએ ભાઈ. જો આમ કપાવવું જોઈએ.
ચાલો ફેમિલી, તો આમ જો આવા કંઈક બટકા છે હજી છે ને, આને આપણે જુદા જુદા કરી નાખીએ. ચાલો કેમ પણ. તો જો ફેમિલી, આપણે મસ્ત મજાનું ભાઈ ખાગાનું કટિંગ કરી નાખ્યું, જોરદાર છે, કાંઈ ઘટે નહીં. એવું તમને છે ને ફેમિલી આ કટિંગ કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટ કરજો. કેવું હારશું કે નહીં હારશું એમ કમેન્ટ કરજો. આપણે જો જેવું તો આપણને આવડતું તો કાપી નાખ્યું ભાઈ દરીયામાં. અને હવે છે ને આપણે ચાલો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો ફેમિલી, આપણે તો મસ્ત મજાની રેસીપી બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. તો જો આપણે તેલ પણ ફૂટી ગયું છે. આ છેલ્લી વેલી એક બિરયાની બની જાય અને આજમાં પણ આપણે ઘરે વી જવાનું છે, એટલે બધું તેલ નાખી દીધું છે, જુઓ તમે. અને ફેમિલી, હવે છે ને મસ્ત મજાનું આમ જો તમે આપણે છે ને ભાઈ મરચું નાખી દીધું હોય, કેમ કે આમાં છે ને કંઈ ટમેટા અને ડુંગળી ને એવું ન નાખવાનું હોય, એટલે પેલા આપણે છે ને ભાઈ મરચું પકાવવાનું છે. તો ચાલો આપણે મસ્ત મજાનું મરચું પકાવી નાખીએ.
બસ.
તો ફેમિલી, જો આપણે મસ્ત મજાનું નિમક પણ નાખી દીધું છે. અને બિરયાનીમાં છે ને ભાઈ નિમક આમ તો જોવે. અને હવે આપણે નાખવાની છે મસ્ત મજાની હળદર. તો આપણે ભાઈ બે ચમચી હળદર નાખવાની છે. ચાલો મસ્ત મજાની હળદર નાખાઈ ગઈ છે. હવે છે ને આને આપણે ફૂલે ફૂલ ગ્રેવી પકાવવાની છે. અને હવે નાખવાનું છે આપણે ભાઈ ધાણા જીરું. તો મસ્ત મજાનું ધાણા જીરું નાખી દીધું છે. અને આપણી આજમાં છે ને આજમાં આપણી બોટમાં કોણ આવ્યું તમને છે ને કહેશું. અમારા કુરજીભાઈ આવેલા, ઘણા સમય પછી જોવા મળ્યા છે વિડીયોમાં. હા કુરજીભાઈ?
હા, બાર ગામ ગયેલા હતા ભાઈ.
અને અમારા આમ તો કુરજીભાઈ જ બનાવે એવું છે. તો ફેમિલી, આમ તો મસ્ત ગ્રેવી પાકી ગઈ, કંઈ ઘટે નહીં. અને હવે નાખવાનું છે આપણે ખાગો. ચાલો આપણે મસ્ત મજાનો ખાગો નાખી દઈએ. કેમ પણ ફેમિલી, મસ્ત મજાનો ખાગાનું કટિંગ જોવો તમે ફેમિલી. અને હવે આ બધું છે ને મસ્ત મજાનું આપણે તેલમાં મિક્સ કરીને ફ્રાય કરવાની છે. કેમ પણ જોવો, કાંઈ ઘટે નહીં એમ, જોરદારમાં જોરદાર બધું લાલ લાલ થઈ ગયું ભાઈ, કંઈ ઘટે જ નહીં.
બધું લાલ લાલ.
અને હવે છે ને ફેમિલી આને આપણે તેલમાં ફ્રાય કરવાના છે ખાગાને. મસ્ત મજાનો ફ્રાય કરી નાખી. શું કેવું કુરજીભાઈ?
હા,
તો આ રીતે જ તેલમાં ફ્રાય થાય. તો આ રીતે છે ને તળિયે સોટે નહીં તો સુધી આપણે આમને પકાવવાનું છે પકાવવાનું છે એ રીતે છે બધી પછી. અને ફેમિલી, હવે છે ને આપણે મસ્ત મજાનું નાખી દઈએ પાણી, કેમ કે છે ને આમાં હમાય પાણી નાખવું પડે, આ ઘડીકમાં સડે નહીં ભાઈ.
તો ખાધા ફોન ને.
કેમ મસ્ત મજાનું પાણી નાખી દઈએ ભાઈ, ઘટે નહીં એમ. ફેમિલી, કલર કેવો ખાસ કરીને કમેન્ટ કરજો.
તો આપણે કેટલા કળશા પાણી નાખીને એ પણ આપણે ગુરજીભાઈને પૂછવાનું હોય. ગુરજીભાઈ, કેટલા કળશા પાણી નાખવાનું આમાં?
ચાર કળશા.
ચાર કળશા પાણી નાખવાનું ભાઈ, એટલે છે ને બધું પાકી જાય.
સોખા પા કાસા રે.
હજી છે ને આંધણ થઈ જાય ને પછી આપણે ઓરવાના છે ભાઈ ચોખા. તો મસ્ત મજાનું પહેલાં છે ને આપણે આંધણ કરી નાખીએ, પછી ઓરીએ ચોખા. તો જુઓ ફેમિલી, મસ્ત મજાનું આંધણ થઈ ગયું છે અને હવે નાખી દઈશું આપણે ચોખા. તો આપણી પાસે છે ને બાસમતી થોડાક ઓછા હતા એટલે આપણે નાખી દીધા ભાઈ સમેજીને, કેમ કે ઘટે એમ તો ન જ કરે. તો મસ્ત મજાના ચોખા નાખી દીધા. પછી આપણે આને હલાવી નાખવાનું છે મસ્ત મજાનું. શું કેવું ગુરજીભાઈ? જો અમારા ગુરજીભાઈ બનાવે છે, કા આવડે કે
હલાવી નાખી તો સોટે નહીં હેઠ. હીચી.
શીખે છે એમ કે આપણને, પણ એને છે ને આવડે પ્રોપરલી. આમ જુઓ તમે. તો હાલો, હવે મસ્ત મજાની છે ને આ પાણી આપણે થોડુંક બળી જાય અને તળિયે સોટે નહીં, ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. મસ્ત મજાનું આપણે પકાવવાનું છે, પાકી જાય પછી અમે તમને બતાવીએ. કા ગુરજીભાઈ?
હા.
તો ફેમિલી પછી એને મસ્ત મજાના ધવાડા કાઢવાના, પછી આપણે એને ભાઈ હલાવવાનું, કેમ કે નકર છે ને તળિયે સોટી જાય. તો મસ્ત મજાનું આપણે હલાવી નાખ્યું છે. હજી આપણે પાણી છે તો થોડુંક પાણી હજી બળવા દેવાનું છે. બાકી બિરયાની તો આવી રીતે કંઈક હજી બને છે, બની જાય ને પછી હું તમને બતાવી. બાકી આને છે ને હલાવવાનું ચાલુ રાખવું, કેમ કે નકર છે ને ભાઈ તળિયે સોટી જાય એવું છે. તો જો ફેમિલી, મસ્ત મજાની બિરયાની બની જાય, કાંઈ ઘટે નહીં એવું.
તો હવે મૂકી દઈ આ બિરયાની, પછી ખાવું.
હું મેં કીધું પછી ને ખાવી. હાલો ફેમિલી, તો અમે બધા છે ને હવે ડીશુમાં ને એમ બધે લઈ લઈએ.
પછી ખાઈ તો નહીં.
ઠરી જાય.
એટલે આમ તો આપણે એટલું કંઈક લીધું છે અને આપણે જોઈએ એટલું ખૂટે કે નહીં એમ. અને આમ તો અમારે કુરજીભાઈ એટલું લઈને હવે બેસી જાય ખાવા. કેમ લાગે, ખૂટી જાય?
ઠરતું જ નહીં, ખોટી તો જ ને.
આમાં લીધું એટલે તાત્કાલિક ઠરી જાય. બાકી આમ તો અમારે સૌજીભાઈ ખાવા માંડ્યા. તો ચાલો આપણે બધા હવે ખાઈ લઈએ. બિરયાની કેવી બની કુરજીભાઈ?
મસ્ત.
તો હાલો ફેમિલી, આપણે ટેસ્ટ કરી લઈએ અને પછી ખાઈ બેન. તો ફેમિલી, આપણે છે ને મસ્ત મજાના તો બંદરમાં પહોંચી જાય ભાઈ. તો એક નાની એવી બોટ અહીં જરી તમને બતાતી છે. અને બાકી આમ તો બંદરમાં છે ને ખાલી આપણી બે બોટ જ છે. એક બોટ અહીંયા છે ને એક આપણે બેઠા ઈ, અને એક આપણી આ બોટ. આ બે બોટ બંદરમાં છે. બાકી બંદરમાં છે ને એક બોટ જ નથી ફેમિલી. બાકી હું તમને છે ને અહીંથી રત્નેશ્વર દેખાડી દઉં. જવું અહીંથી કે આપણે આગું નથી રત્નેશ્વર, હા ઓરું જ છે. ફેમિલી, હાજે આવીને ડાયરેક્ટ આપણે મસ્ત મજાના હોઈ ગયા હતા. અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, પણ વાગ્યા કેટલા ખબર છે તમને? સાડા દસ જેવું છે ભાઈ. તારે જાગ્યા એવું બધું, કેમ કે રાતે થોડા ઘણા જાગ્યા એટલે ઉજાગરો છો. અને આપણો કેટલા દિવસ છે ફેમિલી? પાંચ રાત છે, મતલબ તો ઉજાગરો ન છે હોય તો એ રીતને હતું, ઉજાગરો હતો એટલે આજમાં બધો ઉજાગરો પૂરો થઈ ગયો ને મસ્ત મજાના આપણે જાગ્યા છીએ. ગુડ મોર્નિંગ થઈ ગયું છે અમારું. તમારું તો ગુડ આફ્ટરનૂન થયું છે કદાચ, પણ અમારું મોર્નિંગ થયું છે. અને બીજું કાંઈ તો નથી કહેવું ફેમિલી. અમે જો આ રીતે ખાગાની કંઈક બિરયાની બનાવી, તમને જો પસંદ આવી તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સેજલબેનની ચેનલમાં કેટલા દિવસ થઈ ગયા તે ભાઈ વીડિયો નથી આવ્યો, તમે મને કમેન્ટ કરીને કહેજો કેટલા દિવસ થઈ ગયા એમ. એટલે આજમાં કદાચ વીડિયો સેજલબેન બનાવશે તો
આજ સાંજનો જ આવી જાય કદાચ. સારું હાલો, મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.